ટેકાના ભાવે ખરીદીને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નવ નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. મગફળી, સોયાબીન, મગ અને અડદની ખરીદી શરૂ થશે. બપોરે સાડા ત્રણ કલાકે કૃષિમંત્રી જીતુ વાઘાણી પત્રકાર પરિષદ કરવાના છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટેકાના ભાવે ખરીદીને લઈને સૌથી મોટા સમાચાર. નવ નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થશે. મગફળી, સોયાબીન, મગ અને અડદની ખરીદી શરૂ થશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મલ્હાર જોડાયા છે ફોન લાઈન ઉપર. મલ્હાર, મોટી વિગત, નવમી તારીખથી ટેકાના ભાવે ખરીદારીની શરૂઆત થશે અને આ સાથે બપોરે ત્રણ ત્રીસ કલાકે કૃષિમંત્રી જીતુ વાઘાણી પત્રકાર પરિષદ સંબોધવાના છે. અપડેટ શું?
ચોક્કસથી નજર કરીએ તો રાજ્યમાં જે રીતે આ રીતે વિપુલ માત્રામાં મગફળીનું ઉત્પાદન થયું છે, ખેડૂતોએ પણ મોટી સંખ્યામાં જે છે તે મગફળીની ટેકાના ભાવે વેચણી કરી શકે તે માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. એક માસ સુધીનું જે રજીસ્ટ્રેશન પ્રક્રિયા સપ્ટેમ્બર મહિનામાં ચાલી હતી તેની અંદર લગભગ સાડા નવ લાખ ખેડૂતો જે છે તે ઓનલાઈન રજીસ્ટ્રેશન જે છે ટેકાના ભાવે વેચવા માટે કરાવ્યું હતું. જોકે દેવ દિવાળીએ જે છે તે ખરીદી થવાની હતી, પરંતુ રાજ્ય સરકારે પહેલી નવેમ્બરે જે છે તે ટેકાના ભાવે ખરીદીની તૈયારી દાખવી હતી, પરંતુ રાજ્યમાં કમોસમી વરસાદના કારણે જે છે તે ખરીદી પ્રક્રિયા જે છે તેને મોડી કરવામાં આવી હતી. અને હવે સત્તાવાર રીતે રાજ્યના મુખ્યમંત્રીએ તેમના સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે આગામી નવમી નવેમ્બરથી જે છે તે રાજ્યમાં ટેકાના ભાવે જે છે તે મગફળી, સોયાબીન જેવા પાકોની જે છે તે ખરીદી શરૂ થશે. મહત્વની વાત એ પણ સામે આવી રહી છે કે રાજ્ય સરકારે જે છે તે કમોસમી વરસાદ વિરામ બાદ જે છે તે નિર્ણય લીધો છે, જેના કારણે કેટલાક ખેડૂતોની અંદર જે છે તે ખુશી જોવા મળી રહી છે, કારણ કે તેઓ લાંબા સમયથી રાહ જે છે તે જોતા હતા કે સરકાર ક્યારે ટેકાના ભાવે જે છે તે ખરીદી પ્રક્રિયા શરૂ કરશે. પરંતુ આજે રાજ્યના મુખ્યમંત્રી સત્તાવાર રીતે જે છે તેની જાહેરાત જે છે તે કરી દેવામાં આવી છે. બપોરે પણ સાડા ત્રણ વાગે રાજ્યના કૃષિ મંત્રી પણ આ મામલે જે છે તે વિગતવાર જે છે તે જાણકારી આપશે કે રાજ્યના કેટલા સેન્ટરો ઉપરથી આ મગફળી ખરીદી પ્રક્રિયા થશે અને આ ઉપરાંત નાફેડ છે, ગુજકો માસોલ છે અને અન્ય એક એજન્સી છે, આ ત્રણેય એજન્સીને જે જવાબદારી સોંપવામાં આવી છે ટેકાના ભાવે ખરીદી કરવાની, તો કેવા પ્રકારની વ્યવસ્થા છે કે જેના કારણે ખેડૂતોને કોઈ પણ પ્રકારની હાલાકી ન પડે. આ ઉપરાંત ખેડૂતો જયારે પોતાનું મગફળી સહિત અન્ય પાકો જે ટેકાના ભાવે લેવાના છે તે જે પાક જે છે તે લઈને એપીએમસી પહોંચે ત્યારે એપીએમસીમાં તેમના માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવી, આ તમામ મુદ્દાઓને લઈને રાજ્યના કૃષિ મંત્રી જે છે તે સત્તાવાર રીતે સાડા ત્રણ વાગે જે છે તે વિગત આપનારા છે.
મલ્હાર, આભાર વિગતો બદલ. મોટા સમાચાર આજ સામે આવી રહ્યા છે. નવમી તારીખે ટેકાના ભાવે ખરીદારીની શરૂઆત થવાની છે, ત્યારે કયા પાકની ટેકાના ભાવે ખરીદી થશે અને કેટલા ભાવ નક્કી કરવામાં આવ્યો છે તે આપ જુઓ. મગફળીનો બારસો પંચોતેર પ્રતિમણ ભાવ, મગનો સત્તરસો અગિયાર પ્રતિમણ ભાવ રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. અડદના તેરસો નેવું રૂપિયા પ્રતિમણ નક્કી કરવામાં આવ્યા છે. સોયાબીનના નવસો વીસ રૂપિયા પ્રતિમણ નક્કી કરવામાં આવ્યા છે. આ તમામ પાકોની ટેકાના ભાવે ખરીદી થશે અને ભાવ પણ આપના ટીવી સ્ક્રીન ઉપર આપને બતાવી રહ્યા છીએ.
આ સાથે જ આ મામલે સીએમ દ્વારા જે ટ્વીટ કરવામાં આવ્યું છે તે પણ આપ જુઓ. કમોસમી વરસાદની અણધારી આફતને લીધે રાજ્યના અનેક ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું છે, ત્યારે સરકાર ખેડૂતોની હિંમત બનીને આર્થિક સહાય માટે તેમની સાથે ઊભી રહેવા માટે પ્રતિબદ્ધ છે. સોયાબીન, મગ, અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય સરકારે કર્યો છે, જે અંતર્ગત આ ખરીદી નવમી નવેમ્બરે શરૂ કરવામાં આવશે. કુદરતી આપદાની આ સ્થિતિમાં ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારીની ચિંતા સરકારે કરી છે અને અન્નદાતા પરિવારોને કોઈ તકલીફ ન આવે તેવી સંવેદના સાથે તંત્ર પૂરી નિષ્ઠાથી કાર્યરત છે. આ સીએમ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. આ સાથે કૃષિમંત્રી દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે. કમોસમી વરસાદની અણધારી આપત્તિના આ સમયે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજી દ્વારા ખેડૂતોના હિતમાં ટેકાના ભાવે નવમી નવેમ્બરથી ખરીદી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, તેથી તેઓનો હૃદયપૂર્વક આભાર. મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવા પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાનો આ નિર્ણય ખેડૂતોને આર્થિક આધાર અને માનસિક બળ પૂરું પાડશે. રાજ્યના અન્નદાતા પરિવારો પ્રત્યે માન, મુખ્યમંત્રી શ્રીની ચિંતનશીલ દ્રષ્ટિ અને સંવેદનશીલ નેતૃત્વ હેઠળ કૃષિ વિભાગ આ નિર્ણયના અસરકારક અમલ માટે સંપૂર્ણ સમર્પણ સાથે કાર્યરત રહેશે.